અમારું એક સરસ મજાનું નાટક કે એ નાટક સાયબર ક્રાઇમ વિશે છે કે આપણે અત્યારે મજામાં જ છીએ, પરંતુ આપણી સાથે જો એવો ફ્રોડ, એવો સ્કેમ થાય ને, તો જે આ મજા છે ને મજા બગડી જાય. તો આ મજા બગડે નહીં ને તે માટે અમે એક અમારા ગ્રુપ સાથે એક સરસ મજાનું નાટક કરવા જઈ રહ્યા છીએ. તો આપ સર્વે મિત્રોને વિનંતી કે આપ શાંતિથી નિહાળશો.
પ્રિન્સ, માઇક મૂકી દે. માઇક મૂકો.
ટિંગ ટોંગ.
જાતો બેટા, જો તો દરવાજે કોણ આવ્યું છે?
હા સર, બોલીએ.
હાલો, હા, તમારું કુરિયર આવેલું છે મેડમ જી અહીંયા.
મારું તો નહીં હોય, પણ મારા પપ્પાનું હશે. તમે 2 મિનિટ ઊભા રહો, હું તમને બોલાવું. પપ્પા, તમારું પાર્સલ આવેલું છે.
હા, બોલો.
સર, આ તમારું કુરિયર આવેલું છે સર.
અમે તો કોઈ કુરિયર મગાવ્યું જ નથી.
સર, એડ્રેસ તો અહીંનું જ છે સર.
ઘર નંબર જુઓ ને, કેટલા? 212 છે?
સર, 212 જ છે હો.
તો પણ અમે તો કોઈ કુરિયર મગાવ્યું જ નથી.
પણ સર, આ 212નું તમારું જ ઘરનું છે એડ્રેસ તો.
એમાં નામ કોનું છે?
સર, નામ તો નથી, પણ તમારા ઘરનું એડ્રેસ છે ને 212 નંબર છે સર.
તો અમે તો આવું કોઈ કુરિયર મગાવ્યું જ નથી ને અમે ઓનલાઈન મગાવતા જ નથી કંઈ.
તો સર, એક કામ કરો ને, આપણે રિપ્લેસ કરી નાખીએ અને પાછું મોકલી દઈએ.
હા, બોલો. હા.
એક કામ કરો, મને મોબાઈલમાં તમારો નંબર વેરિફિકેશન કરાવી દો સર.
હા, લખો.
હા સર. હા સર, બોલો.
98.
451 સર.
હા.
સર, જો ને તમારા મોબાઈલમાં ઓટીપી પડ્યો હશે.
હા, લખો.
હા સર, બોલો.
420.
420.
221.
221.
Okay.
Confirm sir, thank you sir.
Welcome.
Hello. Hello, Vrajbhai બોલે છે?
Hello. હા, બોલો.
તમારા ફોનમાં હમણાં એક મેસેજ આવશે જેમાં તમારી આઈડેન્ટિટી લખેલી છે, તેનું વેરિફિકેશન અમારે કરવાનું છે.
હા.
તમે હમણાં એક પાર્સલ રિટર્ન કરાવ્યું છે ને, તેના માટેનું વેરિફિકેશન છે, તો તમે ચેક કરીને જણાવશો કે બધી ડિટેલ્સ બરોબર છે કે નહીં?
હા હા હા, એક મિનિટ ચાલુ રાખો ને, હું વેરિફિકેશન કરી લઉં, જોઈ લઉં. હા સર, બધું ઓકે જ છે અમારી ડિટેલ.
Okay sir.
શું થયું પપ્પા?
કાંઈ નહીં, જો ને. ઓ, આ તો પૈસા કપાઈ ગયા. આ જો તો શું મેસેજ આવ્યો છે?
કેવી રીતે? તમારું બેંક બેલેન્સ ઝીરો બતાવે છે.
કેમ?
કઈ રીતે થયું આ બધું?
મને ખ્યાલ જ નથી.
જોયું ને વાલા મિત્રો, આપણને ખબર પણ ન રીતે અને ખબર પણ ન પડે એવી રીતે આ લોકો જે ફ્રોડ કરવાવાળા છે એ સાયબર ફ્રોડ કરી જાય છે. આ એક નવી રીત છે. અત્યારે આપણને ખબર છે કે બેંકના મેસેજ આવે એમાંથી તો હવે થાય જ છે, પરંતુ આવી રીતે આપણા ઘરે કોઈ પણ પાર્સલ લઈને આવે અને આપણો જે ઓટીપી અને આપણી વિગતો બધી લઈ જાય અને એના ઉપરથી સાયબર ક્રાઇમ અને આપણું બેંક બેલેન્સ ઝીરો કરી નાખે, આપણા બેંકમાંથી જે ખાતા હોય, પૈસા હોય એ બધા ઉપાડી લે છે. તો આપણે પણ ધ્યાન રાખીએ, આવા કોઈ પણ અજાણ્યા ડિલિવરી બોય અથવા તો કોઈ પણ એવો માણસ આવે તો એને આપણા કોઈ પણ ડિટેલ્સ કે આપણા ફોનમાંથી કોઈ પણ પ્રકારનો ઓટીપી આપીએ નહીં. તો thank you. હવે જોઈએ આપણે દ્રશ્ય નંબર 2.
Ready ready. Hello.
હા, જાઓ.
Ready ready. Hello.
હાલો.
હા, બોલો.
હા, તમારી છોકરી છે તે ડ્રગ્સ અને ડ્રિંક્સની બોટલ સાથે પકડાયેલી છે, તો હાલ તે દિલ્હી પોલીસ સ્ટેશન ખાતે છે કસ્ટડીમાં.
અરે, અમારી છોકરી તો કોલેજ ગઈ છે, એ અમને કીધા વગર તો ક્યાંય જાય જ નહીં.
જો તમારે આ કેસ ક્લોઝ કરવો હોય તો તમે હાલ જ, હું આમ મેસેજ કરું છું તે નંબર ઉપર 3 લાખ ટ્રાન્સફર કરો.
સારું, ચાલો, હું હમણાં કરાવું, એક જ મિનિટ.
શું થયું?
અરે, આપણી છોકરી ડ્રગ્સ અને ડ્રિંકમાં પકડાણી છે, અત્યારે દિલ્હી પોલીસથી કોલ આવેલો છે.
આપણી છોકરી તો આવું કરે જ ને.
હવે પોલીસ સ્ટેશનથી કોલ આવ્યો છે, કંઈક તો સાચું હશે જ ને.
તો ટ્રાન્સફર કરી દો, આપણી છોકરીની જિંદગી બગડી જશે, બહાર ખબર પડશે.
હલો.
હા.
આ પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે. અરે, ફોન તો કટ થઈ.
પૈસા ઉડી ગયા.
હા, આપણા અકાઉન્ટમાંથી 5 લાખ પણ પૈસા ઉપડી ગયા છે.
આ તો અહીંયા આવ્યું.
બેટા, તમારા નામ ઉપર એવું છે કે ડ્રિંક અને ડ્રગ્સના કેસથી તમે પકડાના છો એવો પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો છે.
તમારા તો કોલેજથી આવે છે પપ્પા, હજી કોલેજે લેક્ચર અટેન્ડ કરતા હતા અમે તો.
પૈસા માંગ્યા તો પૈસા અમે દઈ દીધા.
પપ્પા, તમારે સ્કેમ થયો લાગે છે આ તો.
જોયું ને વાલા મિત્રો, આપણે તો ક્યાંય સરખી રીતે એકદમ મસ્ત કોલેજમાં લેક્ચર અટેન્ડ કરતા હોઈએ છીએ અને આપણા ઘરે આપણા નામથી ફોન જાય કે ભાઈ, તમારા છોકરા તો પોલીસ સ્ટેશનમાં કંઈક એવી હરકત કરતા પકડાણા છે અને અમારી કસ્ટડીમાં છે અને તમે એટલા, તમારે જો ફાઇલ ક્લોઝ કરવી હોય તો એટલા રૂપિયા મોકલો. તો આપણે પણ આવું ધ્યાન રાખીએ ભાઈ કે આપણે ઘેરે કહીએ કે જો આપણા નામથી આવો કોઈ ફોન આવે તો પહેલાં શું કરે કે પહેલાં આપણને કોન્ટેક્ટ કરે કે આપણે ક્યાં છીએ એમ. અત્યારે તમે કોઈને કોલ કરો છો તો કોલમાં એક કોલર ટ્યુન વાગે, કોલ કરો તો કે ભાઈ પોલીસ કે સરકાર કે, તો તમારે એની નોંધ cyber security office, cyber security જે ખાતું છે એમાં જરૂરથી કરાવી. તો આવા સ્કેમથી આપણે જરૂરથી બચીને રહેવું. હવે નિહાળો દ્રશ્ય નંબર 3.
હાલો,
હલો,
તમે ચિરાગભાઈ બોલો છો?
કોણ? હા હા, તમે કોણ?
હું કોણ છું એ તમારા માટે મહત્વનું નથી, તમારા માટે મારી વાત મહત્વની છે.
હા.
તમે તમારા ઘરમાં કુલ 5 સભ્યો છો.
હા હા.
તમારા પત્ની, તમારા માતાજી અને તમારી બે દીકરીઓ સાથે રહ્યો છો.
હા.
અમારી પાસે તમારા ઘરની, તમારા જે તમે સોશિયલ મીડિયા બધા યુઝ કરો છો એ તમારા દરેક સોશિયલ મીડિયા હેન્ડલ, જેમ કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ગૂગલની આઈડીનો પાસવર્ડ, એ બધું જ અમે હેક કરી લીધું છે. અને તમારી પાસેના બધા જ ફોટા, તમારા બધા વિડીયો એ અમારી પાસે અત્યારે આવેલા છે. જો તમને જો ડેમો જોવો હોય તો તમારા ફોનમાં જો, મેં તમને ફોટો સેન્ડ કરું છું.
હા, એક મિનિટ.
જો તમારા ફોનમાં જો ફોટો આવ્યો, તમારો જ છે. તમારો જો તમારો જ છે.
હા હા, અમારો જ છે. તમારી પાસે ક્યાંથી આવ્યો?
મારી પાસે ક્યાંથી આવ્યો એમ? જો તમારી દીકરીને પૂછો, એણે કોઈ ઓનલાઈન સ્કોલરશીપની સ્કીમમાં એણે કોઈ લિંકમાંથી ફોર્મ ભરેલું છે?
હા, એક મિનિટ પૂછી જો. અલી ઓય, ઓલીને પૂછની કે તું કઈ સ્કોલરશીપમાંથી કઈ ફોર્મ ભર્યું છે એનું?
આપો માઇક.
બેટા, તે કઈ ફોર્મ ભર્યું છે સ્કોલરશિપ માટે?
હા મમ્મી, મેં લેપટોપ, ફ્રી લેપટોપની સ્કોલરશીપ માટે ફોર્મ ભરેલું છે.
હા હા, ભર્યું છે.
ભર્યું છે ને? એમાં પૂછો, એણે એની બધી ડિટેલ નાખેલી છે.
હા
પૂછો તો એણે બધી ડિટેલ નાખી હતી?
હા, ઉભા રહે એક મિનિટ. તમે બધી અલી ઓય, ઓલીને પૂછતો.
બેટા, તે બધી ડિટેલ નાખી હતી અંદર?
હા, મેં એની અંદર જરૂરી એવી ડિટેલો જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરેની ડિટેલો નાખેલી.
હા, મારી દીકરીએ નાખી છે.
નાખેલી હતી ને? તો એ જ ઉપરથી અમે તેની જે કોઈ પણ પાસવર્ડ ને એની જે આઈડી છે એ બધું અમે હેક કરી લીધેલું છે. જો તમને હજી વિશ્વાસ ન આવતો હોય તો તમને હજી એક ફોટો મોકલું, જો તો તમારો જ છે કે તમારી ફેમિલીનો છે? જો તો
હા, એક મિનિટ.
છે તમારો?
હા હા, અમારો જ છે.
તમારો જ છે ને?
હમ.
હા, તો આનું કારણ જોવો તો તમારા વાઈફને પૂછો તો એમણે કોઈ ઓનલાઈન એવી કોઈ વેબસાઇટ ઉપરથી કે જ્યાં ખૂબ જ સસ્તો સામાન મળે છે એમાંથી એણે શોપિંગ કરેલી છે?
અલી ઓય, તું એ કઈ સસ્તા ઓનલાઈન વસ્તુ મળે કે એની પરથી તું એ કઈ ખરીદી કરી છે?
ડિસ્કાઉન્ટથી બધું મળતું હતું, એમાં મેં ઘણું બધું ખરીદ્યું.
હા હા, ભર્યું છે.
એમાં એણે એમના ખાતાની ને એવી બધી માહિતી નાખેલી છે? પૈસા
હા, એક મિનિટ પૂછી જો. ઓય, તું બધી કઈ ડિટેલ નાખી છે બેંકની કે જે બી કઈ આધાર કાર્ડ, પાન કાર્ડની?
હા, એમાં પૂછી હતી, બધી નાખી જ હતી મેં.
જોયું?
હા હા, નાખ્યું જ છે.
તો એ ઉપરથી અમને બધી માહિતી મળી છે. અને તમે પણ, તમે કાંઈ બાકી નથી, તમે કાંઈ રૂપિયા ડબલ કરવાની લાલચમાં કોઈ કંપનીને ફોન કરીને કે એવી કંઈ તમે વાત કરેલી છે?
હા, મારા મિત્રએ મને એક લિંક આપી હતી, એમાં પૈસા એ 100 આપણે 5,000 ભર્યા તો 1000, આપણે 10,000 રૂપિયા આપણે ડબલ થાય એવી રીતના મને એક લિંક મળી.
તમે એવું કર્યું હતું ને?
હા હા.
હા, તો એ ઉપરથી પણ અમે તમારી બધી જ માહિતી અમારી પાસે છે. તમે ક્યાં જાઓ છો, શું કરો છો, તમારા ઘર પરિવારમાંથી બધા કયા સમયે ક્યાં ક્યાં જાય છે, તે બધા શું કરે છે, તમે બધા હાલમાં ક્યાં છો, એટલે કે તમારી બધાની લોકેશન શું છે તે બધું જ અમે જાણી શકીએ છીએ. અને અમારી પાસે રહેલા બધા જ ફોટાનો દુરુપયોગ અમે કરી શકીએ છીએ. અને તમારા જે એકાઉન્ટ છે એ બધા જ અકાઉન્ટ તમારી પાસે જ છે ને એમાંથી અમે બીજી જગ્યાએ મેસેજ કરીને તમારા નામે લોન પણ લઈ શકીએ છીએ, તમારા નામે ગમે ત્યાંથી પૈસા પણ ઉપાડી શકીએ છીએ અને બીજા પાસેથી માગી પણ શકીએ છીએ. અને જો તમારે આવું કામ ન કરાવવું હોય તો હાલમાં જ અમને 5 લાખ રૂપિયા તમારા જે ફોન છે એમાં મેસેજ આવશે, એ મેસેજ ઉપરથી અમને ટ્રાન્સફર કરી દો.
હમ.
કોનો ફોન હતો પપ્પા?
એ આપણા મોબાઈલમાં બધા બી ડિટેલ છે, જેવો કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એને આપણી ડિટેલ વહી ગઈ છે કોઈક પાસે. હવે આપણે 5 લાખ રૂપિયા આપવાની માંગણી કરી છે, એ આપવી પડશે આપણે.
જોયું ને? જોયું ને મિત્રો, આપણે પણ કોઈ પણ એવી, જેમ કે કોઈ પણ અત્યારે આપણે સ્ટુડન્ટ અવસ્થામાં છીએ તો અત્યારે એવી ઘણી બધી, જેમ કે સરકાર કોઈ સહાયની લિંક બહાર પાડે છે કોઈ સ્કોલરશીપના ફોર્મની, તો આવા જે સ્કેમ કરનારા અથવા તો જે ગુના કરનારા, આપણને લૂંટનારા જે લોકો છે તે એ જ સરકારી સ્કીમોની ડુપ્લિકેટ લિંકો બનાવીને એ બધા જ ડોક્યુમેન્ટ આપણા. આ ઉપરાંત આપણે ઓનલાઈન, અત્યારે ઓનલાઈન શોપિંગનો ઘણો બધો ક્રેઝ છે, તો આપણે કોઈ પણ વસ્તુ કોઈ પણ એવી અજાણી સાઇટમાંથી કોઈ પણ વસ્તુ જે એમાં ભારે ડિસ્કાઉન્ટમાં મળતી હોય તો આપણે ડિસ્કાઉન્ટથી લોભાઈને આપણે વસ્તુ ખરીદી લેતા હોઈએ છીએ. પરંતુ આપણે એવી કોઈ પણ અજાણી સાઇટમાંથી ફોર્મ ભરતા અથવા તો તેમાંથી ખરીદી કરતા પહેલાં ચેતવવું જોઈએ, તો આપણી પાસે આવું કોઈ પણ સાયબર ક્રાઇમ ન થાય. અને જો તમારી સાથે અથવા તો તમારા કોઈ પડોશી, તમારા મિત્રો કે તમારા સગા સંબંધીઓ સાથે આવો કોઈ પણ સાયબર ક્રાઇમ થાય છે, તેમના પૈસા ઉડી જાય છે અથવા તો તેમની માહિતી લીક થાય છે અને એ માહિતી વડે કોઈ એમને બ્લેકમેલ કરે છે, તો આપણે તરત જ સરકારનો એક નંબર છે જે તમને અત્યારે કોલર ટ્યુન આવે છે એમાં સંભળાવે છે. શું નંબર છે? 1930. શું છે? 1930, 1930 નંબર છે.
30.
આ નંબર ઉપર તમે ફરિયાદ નોંધાવી શકો છો અને આ ફરિયાદનું નિવારણ તમને ચોક્કસપણે લાવી આપવામાં આવશે. તો આપણે સાયબર ક્રાઇમ વિશે જાગૃત થઈએ અને આ સાયબર ક્રાઇમનો શિકાર ન બનીએ. Thank you.
Cyber crime વિશે આવી.